તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભુવા મારા કીર્તિ પકડાઈ ગઈ. જે બિલકુલ વાત કરવામાં આવે તો તમે આ વિડીયો જુઓ સાહેબ, તમારી બે આંખો થોડી પોળી કરીને જોજો ભાઈ. હા ભાઈ, થોડી આંખો ખાલી પોળી કરજો એટલે ખબર પડે સાહેબ કે 2 કરોડ રૂપિયાની તો માંગણી કરી અને છતાંય જુઓ સાહેબ, કેવી હસતી હસતી જાય છે. મને તો એ પહેલાં તો એવું લાગ્યું ભાઈ, હું તો ઓળખી ન શક્યો કે આ તો કોણ છે છોકરી. અલા પછી આ તો મિત્રો થોડી થોડી શકલ લાગી કે ભાઈ, આ તો કીર્તિ પટેલ. કેમ કે સાહેબ, આટલા દિવસ તો મેકઅપમાં હતી, પણ હવે મેકઅપ વગર સાહેબ અસલી ચહેરો આપણી સામે આવ્યો અને આ અસલી ચહેરો દીખતા જ હું પોતે ગભરાઈ ગયો ભાઈ કે ખરેખર. હવે મિત્રો, 2 કરોડ રૂપિયાની માંગણી કરી અને છતાંય મને તો એવું લાગે કે વોટ લેવા જતી હોય ને એમ બે હાથ જોડીને જાય છે અને પાછું એવું બોલે કે આખા ગુજરાતમાં બતાવજો. હા, તમારે બોલવાની જરૂર નથી, આખી ગુજરાતની અંદર એ તો ઢોલ વાગી જ ગયો છે તમારો. હવે વાત કરવામાં આવે તો મિત્રો, જે કીર્તિ પટેલ છે એને બિલ્ડર પાસે 2 કરોડ રૂપિયાની માંગણી કરી અને આ ફરિયાદ વિજુભાઈએ 2024માં નોંધાઈ હતી. એક વર્ષથી નાસ્તી ભાગતી ફરતી આ કીર્તિ પટેલ કે જેને ખરેખર પોલીસ સાહેબે અમદાવાદમાંથી પકડી પાડી. જે બિલકુલ આ કીર્તિ પટેલ કે જે અનેકો ગુનાઓમાં સંડવાયેલી છે ભાઈ, અને આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે કીર્તિ પટેલને લઈ. કીર્તિ પટેલ હવે મિત્રો પકડાઈ ગઈ છે, જે આટલા દિવસ સુધી ઘણા બધા લોકોનો વિરોધ કર્યો અને તમને ખબર હશે કે ખજૂરભાઈનો પણ વિરોધ કર્યો હતો અને એમાં એવા પણ વિડીયો વાયરલ થયા હતા કે એમાં પણ ખંડણી કરી અને પૈસા માંગવાનું કીધું હતું ખજૂરભાઈએ પણ. તો મિત્રો, આ આવી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે અને એમાંય વાત કરવામાં આવે તો કીર્તિ પટેલે બિલ્ડરને એમ કીધું વિજુભાઈને કે મને 2 કરોડ રૂપિયા આપી નાખજે જમીન બાબતે, ન કે પછી હું તને હની ટ્રેપમાં ફસાવી નાખીશ, હની ટ્રેપમાં. એટલે મિત્રો, જે વિજુભાઈ હતા એને પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી અને કીર્તિ પટેલ કે જે અલગ અલગ લોકેશન ચેન્જ કરતી હતી અને ફાઇનલી મિત્રો પોલીસે અમદાવાદમાંથી પકડી નાખી છે. હવે મિત્રો, કીર્તિ પટેલને કોર્ટમાં રજૂ કરવામાં આવશે ત્યારે જોવું ખૂબ જ મહત્વનું છે કે કીર્તિ પટેલને શું ખરેખર જેલ થશે કે પછી શું ખરેખર કીર્તિ પટેલને શું થશે, એ આગળના સમાચાર આગળના વિડીયોમાં આપતો રહીશ.